jay Khukhar Meldi માં. માતાજીને કેવા દીકરા વહાલા લાગે તે વાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું આપણે આગળ વિડીયોમાં જોશું. jay Khukhar Meldi માં.
આજ નહીં કહેતા કે ઝોપડી તો જીવ લઈ જાય, મશાણી મેલડી જીવ લઈ જાય. વાપર્યું છે ને? કોકને ધૂણવા આવો તો કે આનો જીવ લઈ જઈશ એવું કે ને? હોભર્યું છે તમે નજર હોમે કે આ માતાઓને બહુ પૂજાય નહીં, આ તો જીવ લઈ જાય એવી માતાઓ. ડર રહેશે ને કે મશાણી, ઝોપડી, ફૂલભાઈ, ગમે તે તમે જે તે માતાઓને માનતા હોય એવું ખબર છે ને તમને કે જીવ લઈ જાય તો માતા ગોડી છે, રાક્ષસ છે, યમરાજ છે, તો તમારા બધા જીવ લઈ જાય? ના, તમારી ચરબી તમારો અભિમાન. ચમ કોમ ના કરું, તને બિહારી શું કોમ નહીં, હવે કોમ ના કરું તો નાખી નાખી દો તલાઈમાં, તારે તમારી માતાઓ તમારો જીવ લેવા ઉભું થઈ જાય, થઈ જાય ને. પણ એને પ્રેમથી માં તું અમારા વડીલોની હોય ને માં, તો ભલે તે અમારા વડીલોને ઘણું આલ્યું તું ને એના એ તારા જ આશીર્વાદથી આજ અમારી જોડે આટલું ઘર છે ને આટલી જમીન છે, નકર અમારા તાકાત નહીં કે આવા કાળા કળિયુગમાં મહેનત કરીને અમે ચોક જમીન રાખીએ કે ઘર રાખીએ કે. આ શું ખોટું? શું તાકાત છે તમારા? તમારા મહેનત કરવાની એવી શક્તિ ખરી કે જમીનો લઈએ, ઘર લઈએ, ઉપરથી હોય એ વેચો છો? તો તમારા બાપ દાદા જોડે જે છે ને એ તમારા બાપ દાદાની મહેનતથી નહીં, એ તમારા માતાઓને આવી માતાઓ તમારા બાપ દાદાએ પૂજી ને એના આશીર્વાદથી આ તમારી જોડે જે તે મિલકત છે. તો એ રીતે માતાને પ્રાર્થના કરી, ભક્તિ કરી, હૃદયપૂર્વક કદાચ રાજી કરશો ને, કશું માંગવાની જરૂર નહીં. એને શું માતાને ખબર ના હોય હું ગોડી છું ભાઈ? તમે મને અહીં કહો તો જ હું વાપરું, મનની વાત નહીં વાપરતી. હું તો તો સુધી કહું છું, તમે હવે શું વિચારશો તો સુધીની મને મેલડી ખબર હોય કે હવે દસ સેકન્ડ પછી શું વિચાર છે. મને ખબર છે કે આ દીકરી આવું મારા વિશે વિચાર છે. તું વિચારવાની નથી એ પહેલા મને ખબર હોય કે આ છે દેવી શક્તિ તો અંતર્યામી કહેવાય. તો તમારી માં અંતર્યામી થઈ કે નહીં? ત્યાં જો રોવો પ્રાર્થના કરો માથા પસાડો તો મેર આવે નહીં આવે. પસાડો તમે તાર લોહી નીકળશે ને તોય માતા હોમું નહીં જુઓ. પસાડો તમે તાર અનુભવ કરજો, પસાડો માથું, લોહી કાઢો, જો માતા એ કે હોમું જુઓ તો તમે એવું થશે કે આટલી માતાઓ નિર્દય છે, મેં લોહી કાઢ્યું તો હોમું નહીં જોતી. પણ લોહી શું કામ કાઢ્યું છે તમે? માથા શું લ્યા ફોડ્યા છે? માથા એટલે ફોડો છો કે માં અમને આ ઘર નહીં, માં પેલી જમીન નહીં, પણ માતા ચોક મજબૂર છે ને એ તમને ચોય પડી નહીં, એટલે તમારી માં નહીં વાપરતી. કેમ? મારી અમારે બહુ મજબૂરી છે, મારી અમારે બધું કરું માં, તાર પૈસા નહીં માં, તારા મોઢું હોય કરો ને તારું મંદિરે બનાવું માં, થોડા પૈસા હાલ દે. તો માતાઓની મજબૂરી ચેવી હોય છે તમને ખબર છે? તમારી કુળની માતાઓની મજબૂરી ચેવી હોય છે તમને ખબર છે કે ના? ચેવી મજબૂરી માતા?
તમારી કુળની માતાની મજબૂરીઓ એટલી બધી અદળક હોય કે તમારી માને બોલવું છે કે દીકરા ખમા આશીર્વાદ, પણ જો ધૂણવા આવે તોય રોઈ જાય, ધૂણવા આવે તોય રોઈ જાય. કોઈ ભુવાના કાંઠે ધૂણવા આવે ને તોય રોવે. શું કહું મારી વસ્તીને, શું કહું મારી વેદના, શું મારા દુઃખ કહું? કે માતાજીને શું દુઃખ પડતા હશે કે મારી તું ચમ રડસ? કઈક પૂછતા હશે મારી ચમ રડસ, તો માતાને કેવું છે કે હું દીકરા ચમ રડું છું. પણ પૂછવા વાળા આજના દીકરા નહીં, પૂછવા વાળા આજ એવા કોઈ ભક્ત નહીં કે માં તને શું તકલીફ છે બોલ. તને તકલીફ તારી તકલીફ એ મારી, મારી તકલીફ એ તારી. માં તું મારી માં, હું તારો દીકરો છું. માં તું ખાલી એક વખત બોલ. માં તને આ જગ્યા નહીં ગમતી, માં તને વ્યક્તિ નહીં ગમતા, માં તને માતા નહીં ગમતી, તું એક વખત મને કે કે આ દીવો મને નહીં ગમતો, માં તું કે ને તો ભલે મસાણી મેલડી હોય તો બંધ કરી દઉં, ભલે પછી એ મારી નાખે કે જીવાડે, માં એ તારા બચાવ કરવાનો. જો તમારી માં ખાલી આટલું કદાચ જવાબદારી બાહેધરી અંદરથી આલો ને વડા, તમારી માં કૂતરો મારી લો. રામ આટલું કદાચ પોકાર કરી લે ને કોઈ દીકરો કે માં બોલ, આ ઘરમાં માં તું બેઠી છું, તું મારી કુળની માતા છું માં, અને અમે માં ચેહર માતાએ ભક્તિ કરતા ને માં ચેહર માતાનો દીવો ઘરમાં કરીએ, માં તને નહીં ગમતું બોલ. માં અમે ફલાણીની મેલડી અમે પેલા રવિવાર ભરતા અને અજોણ તો માં એનો ઘરમાં દીવો કરીને એને ઘરમાં બેહાડી, માં બોલ તને નહીં ગમતી? કહેવાય કે નહીં કે માં ફલાણી જગ્યાએ મોગલ માનો દીવો કરતા માં ઘરમાં તને નહીં ગમતો બોલ. ખાલી એટલું કે ને તમારી માતાને ખાલી આટલું કહો ને, અને જો માતા એમ કહી દે ને કે દીકરા આ તને સદબુદ્ધિ મળી ને તો કદાચ તું પોતાની માને બધા હક અધિકાર આપી દે અને પારકી માસીઓ ધાવાનું મૂકી દે, એ દાડથી બેડો પાર. રામ માતાના કોઈ માતાથી વિરોધ હોતો, માતાના માતાથી ઈર્ષા થતી કે માતા તો બધી એક છે, તો માતાના શું કામ કોઈ માતા નડે? તાજ હું સોલંકી પેઢીની મેલડી છું, હવે મારી વસ્તી વાળા કદાચ કોઈ ઉજ્જૈનની મેલડી લાઈન બેહાડે તો હું તો બાપ દાદાની એમને સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતા પોરની મેલડી છું, એમના બાપ દાદા જે મને દીવા રાખતા એ માતા છું, તો ઉજ્જૈનની કહેવા હું તો મારે વસ્તી મારો દીકરો ઉજ્જૈન થી લાઈન અને ઘરમાં બેહાડે તો મારો ને એનો ઝઘડો થાય કે નહીં? કે દીકરા હું તારા બાપ દાદાની બેઠી હતી, તું ઉજ્જૈન શું લેવા જ્યો? મને એક વખત તો કેવું હતું, મને એક વખત તો લાડથી ભાવથી નિવેદ આલીને કેવું હતું કે માં તું કોમ ચમ નહીં કરતી બોલ, તો હું જવાબ આલે તારા બાપ દાદાની માતાઓ.
પણ આ તો કામ કરાવવું છે. ઉજ્જૈન જાઓ, ફલાણી જગ્યાએ જાઓ, જો જોયા દીવા કરવાનું ચાલુ. કોઈ એવું કે મોગલમાં જબરું કામ કરે, મોગલમાં લોહા પાટલી પર બેહાડી દીધા. ખુખાર મેલડી જબરું કામ કરે, ખુખાર મેલડીમાં લોહા પાટલી પર દીવો કર્યો, હો રોજ આરતી કરવો, સારું કરજો. ફલાણી માતા જબરું કામ કરે, એને ઘરમાં બિહારી દીવો કર્યો, લો કોમ ના થાય એટલે કોમ નહીં કરતી, ક્યાં નાખો. મોગલે કોમ નહીં કરતી, જવા દો. ખુખાર મેલડી કોમ કરતી બંધ થઈ જાય, આને મિલ્યો. તો શું આ વેપાર છે? આ રમતો છે? તો રોજ તમે નવા દીવા કરો, રોજ તમે બંધ કરો, પેલો ભૂવો પેલું બતાવ, પેલો ભૂવો પેલું બતાવ, રોજ તમે દીવા કરો ને બંધ કરો, દીવા કરો ને બંધ કરો, એમાંથી હાચા દીવા તમારા ઘરમાં થતા બંધ થઈ ગયા. આ શું ખોટું? હાચા દીવા જે થતા હતા ને ઓરિજિનલ તમારા બાપ દાદાના લોહીએ લાગતા, એ આજ ઘરમાં થતા બંધ થઈ ગયા તમારા સ્વાર્થ ખાતર. પણ આવા દીકરાઓ નહીં રહ્યા આજ. બસ કોમ કોમ ને કોમ કોમ થઈ જાય તો ગોડા રખડતો કોઈ આબલાનો ઝંડ હોય ને એને ઘરમાં બેહાડ દો તમે આજના મનુષ્યો. પણ એને ખાલી દીવો કરવાથી તમારી માં યાત્રા થાય. યાત્રા એટલે થાય કે દીકરા હું તારા બાપ દાદાની હજુ બેઠી છું, હજુ મારું ગુના ન્યાય વ્યવહાર પડ્યા છે, હજુ તમારા મારા વચનો હજુ તમારથી પૂરા નહીં થયા, મારું તમે મારું હજુ પૂરું નહીં કરી શકતા વેણ વચન, અને તમે પારકી માતા લાઈન સૂર્યા ઘરમાં ગાલો છો, પેઢી બરબાદ કરો છો. તારે તમારી કૂટની માતા યાત્રા થઈ રિહાઈને બેહી જાય. ફર તું તાર ભુવા જા, ફર આખી દુનિયા, જો જવું હોય તો જા, પાવાગઢ અંબાજી ચોટીલા જા, તોય નહીં મળું તન જા. છેલ્લે તો તારી ઉમરાવાળી હું આવીશ, ડુંગરાવાળી નહીં આવું. આ શું ખોટું? તો માન મૂકીને શું લેવા જાવ છું બીજે? હું તો કઉ છું તમને એટલો બધો ગર્વ હોય ને, અમુક કઈક એવા છે કે મારી માતાને મૂકીને હું ચોય ના જઉં, એવા કઈક દીકરાઓ હતા. ધન્ય છે એવા દીકરાઓ, ભલે ભૂખ્યા મરે છે, ભલે ખાવાનો રોટલો ના હોય, પણ પોતાની કુળની માતાને મૂકીને ચોય ભૂવે ભૂવે ભટકતા નહીં ને, એવા દીકરાઓને મારા મેલડીના રામ છે. પણ તમે તો બારે જા ને બીજે ને બીજે ને ત્રીજે ને ચોથે જો કીધું અહીં હારું પેણ પેણ હારું પેણ, બસ દોડો ફરો, થશે થશે? તો મારા આ કેવું છે, કોણ કોઈને પડી નહીં સંભળાય, કોઈ ભરવા ચો આવે છે બધા, કોણ થાય નથી મતલબ. પણ રોજ કહું છું તમારી માને જગાડો જગાડો જાગશે. આ સમયગાળો જો ચૂક્યા ને તો ફરી કોઈ દાડ સમયગાળો આવો બનશે ને, આવું લખી રાખજો. અને મારા જેવી આવી બોલતી માતા ફરી આજથી પચાસ વર્ષ પછી કોઈ જગતમાં નહીં દેખાય, આવું મેલડી કહું છું.